જામનગર જામનગર જિલ્લા પંચાયત ખાતે જનરલ બોર્ડ યોજાઈ નું આવક પાંચસો બ્યાસી પોઈન્ટ ઓગણપચાસ લાખ અને રૂપિયા નવસો સડસઠ પોઈન્ટ પંચ્યાસી લાખના ખર્ચની કરાઈ જોગવાઈ વિકાસ કામો માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા વિરોધ પક્ષે બજેટ પ્રજાલક્ષી ગણાવ્યું નહીં આરોગ્ય સિંચાઈ શિક્ષણ પાછળ બજેટમાં માત્ર વાતો જ આજ રોજ જામનગર જિલ્લા પંચાયત ખાતે બજેટ રજૂ કરવામાં આવ્યું આ બાર પોઈન્ટ ત્રીસ લાખના બજેટ સામે જિલ્લાની પ્રજાની સુખાકારી માટે ખૂબ જ ઓછા નાણાં ફાળવવામાં આવ્યા આ બજેટમાં અધિકારી અને પદાધિકારીની મોજ મજા માટે જ રજૂ કરવામાં આવ્યું હોય એ રીતના આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે બાર પોઈન્ટ ત્રીસ કરોડના બજેટ સામે

જે પૈસા ફાળવણી કરવામાં આવ્યા છે એ પણ જિલ્લા પંચાયત પ્રમાણમાં વાપરી નથી ચાલુ વર્ષે સિંચાઈ ક્ષેત્રમાં રિપેરિંગ કરવા માટે માત્ર વીસ લાખ રૂપિયાની નજીવી કરવામાં આવી છે સમગ્ર જિલ્લામાં પાંચસો થી પણ વધારે ચેકડેમોની હાલત અત્યંત ખરાબ છે ગત વર્ષમાં એક પણ ચેકડેમ રિપેરિંગ જિલ્લા પંચાયત દ્વારા કરવામાં નથી અને આ વખતે પણ જે વીસ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે કદાચ એક કે બે એક ડેમો જિલ્લા પંચાયત દ્વારા રિપેરિંગ હાથ ધરવાનું આયોજન હોય આમ તો અધિકારીઓને અને પદાધિકારીઓને બિલ્ડિંગ મરામત અને બિલ્ડિંગ જાળવણીના નામે લાખો રૂપિયા પચાસ પચાસ લાખ રૂપિયા બિલ્ડિંગ જાળવણીના નામે ફાળવી દેવામાં આવ્યા છે આ બજેટ છે એ પ્રજાલક્ષી બજેટ ના કહી શકાય અમે આ બજેટને સખત શબ્દોમાં વખોડીએ છીએ આજે જામનગર જિલ્લા પંચાયતમાં સામાન્ય સભાનું આયોજન થયેલ આયોજનમાં પંદરમાં નાણાંપંચના કામોની મંજૂરી અગાઉના સ્ટેમ્પ ડ્યુટી અને વિવિધ યોજનાઓ હેઠળ સૂચવેલા કામોમાં કોઈ ફેરફાર કરવાના થતા હોય તો એ ફેરફાર કરવાના કામો લીધા છે અને ખાસ આ નવા વર્ષનું બજેટ માટેનું આયોજન આ મિટિંગમાં રાખેલ હતું ખાસ કરીને બજેટની વાત કરીએ તો બજેટમાં વિવિધ શાખાઓના અને નવી નવી યોજનાઓના કામ માટે અલગ અલગ વિભાગોમાં કામની પૈસાની ફાળવણી કરવામાં આવી છે તેમાંથી અમુક અંશ હું કહું તો ચેકડમ મરામત માટે વીસ લાખ રૂપિયાનું આયોજન રાખ્યું છે શાળાઓના નવીનીકરણ માટે પચાસ લાખનું આયોજન રાખ્યું છે પૂરક પોષક આહાર માટે ચાર લાખનું આયોજન કર્યું છે જે આંગણવાડીઓ માટે દેવામાં આવે છે સ્માર્ટ આંગણવાડી માટે પચાસ લાખનું આયોજન કર્યું છે એની તાલીમ લેવા માટે ચાર લાખનું આયોજન રાખ્યું છે પશુપાલન ક્ષેત્રે એક લાખનું આયોજન રાખ્યું છે સમાજ કલ્યાણના વિકાસ કામો માટે સિત્તેર લાખનું આયોજન રાખ્યું છે કુદરતી આફત આવે ત્યારે ઓચિનથી કોઈ જરૂરિયાત પડે તો એના માટે પચીસ લાખનું આયોજન રાખ્યું છે ગ્રામ્ય રસ્તાઓ છે એના મરામત માટે સિત્તેર લાખનું આયોજન રાખ્યું છે અને વિકાસના કામો માટે ત્રણસો ને પચાસ લાખ રૂપિયાની જોગવાઈ માટેનું

અમુક અમુક વિભાગમાં ક્યારેક ઘટાડો આવતો હોય ક્યારેક વધારો આવતો હોય તો એનો અંદાજ જોઈ અને આખું આયોજન કરે છે નહીં ગયા વર્ષે ખર્ચ થયો હોય એના પ્રમાણમાં આ વખતે જોયું હોય તો ખર્ચ ખરેખર ન થતો હોય અને વધારે પૈસા વધતા હોય તો એના માટે ખર્ચ ઓછો રાખેલો